ફ્રેન્ડ્સ, જય માતાજી. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. I hope કે તમે બધા મજામાં હશો ને હું પણ મજામાં જ છું. તો અમે રિહાન અને હું બંને હાલ તો ખેતરમાં બેઠા છીએ ને રિહાન રમે છે. તો અમારા ખેતરમાં વાવ્યા છે થોડું ફુલાવર, થોડું કોબીજ ને પેલી સાઈડ થોડી ડુંગળી વાવી છે. તો બન્યા રહો બ્લોગમાં. ઘરે જઈને જોઈએ બધા શું કરે છે. રિહાન તો મારાથી દૂર જઈને બેસી ગયો છે ને જોવે છે કે હું બ્લોગ બનાવું છું એટલે જોઈ રહ્યો છે. તો ઘરે તો જવું છે પણ હાલ રિહાન ના પાડે છે એટલે હાલ ઊભી છું. રિહાન, ઘેર નહીં જાઓ? ઘેર ઘેર નહીં જાઓ? ઘેર ઘેર જાઓ? ઘેર જાઓ? ઘેર જવું બેટા? ઘેર જવું? ઘરે નહીં જાવ? નહીં જાવ? જવું પડે લેડ. તો હસી રહ્યો છે વ્લોગમાં જોઈને. તો જઈએ અને ઘરે લઈને. તો આપણે આવી ગયા છીએ ઘરે. મમ્મીએ બાજરી ધોઈને સૂકવી છે દહીણું કરવા માટે. અને રિહાન શું ખાય છે? એટલે તું કોઈ છું?
પાપડી ખાય છે.
ને મમ્મી શાકની તૈયારી કરે છે ને અહીંયા રોટલી બને છે.
ખાવા આવી જાવ.
રિહાન કોકરા ખાય છે. રિહાન લાટ કરવા બેસી ગયા છે. જો કેવો નાટક કરે છે રિહાન્યો, કેવો નાટક કરે છે આર્યો. બાય બાય કહી દેજે. બાય બાય નહીં કહેવાનું, નહીં કહેવાનું. લે બાય બાય, બાય બાય કહેજે. હાય કહેજે, હાય કહેજે. જો હું કહીશ ને કે મમ્મી કહેજો તો મમ્મી કહેશે. રિયા મમ્મી કહેજે. મમ્મી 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 કે, મમ્મી કે, લે મમ્મી કહેજે બેટું. Mummy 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 કહેજે. નહીં કેવું, નહીં કેવું, લે નહીં કેવું. સારું. મેં કોઈ દિવસ મોમોસ નથી ખાધા, તો મેં તો કોઈ દિવસ મોમોસ ખાધા નથી. આજે મંગાવ્યા હતા એટલે આવી ગયા છે.
30 રૂપિયાના 3, 5 અને એક ખાધો એટલે 6 મોમોસ આવ્યા હતા 30 રૂપિયાના. ને સંગાથી આ ચટણી શેની આવે છે એ તો મને ખબર નથી. તો બહુ જ મસ્ત છે. તમારે ત્યાં કેટલામાં કેટલા મોમોસ મળે છે અને કોમેન્ટ કરજો. બહુ જ મસ્ત છે, મેં તો પહેલી વાર ખાધા છે. તો બસ, તમને મારો બ્લોગ કેવો લાગે છે કોમેન્ટ કરજો ને જો તમને મારો બ્લોગ જો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.